જય કિસાન ખેડૂત મિત્રો, આપણે જે ગુંદામાં ઉતારી અને અત્યારે ગુંદાની સિઝન પૂરી થવા આવી છે, તો ખાસ ખેડૂત મિત્રો આ જુઓ ગુંદા આપણે ક્રશ કર્યા છે. કાલે મેં તમને બતાવ્યું, મેં ગરમ કર્યા હતા. જો આ મિક્સરમાં ક્રશ કરી અને આ રીતે આ ભાતિયું રાખી અને ગાળી લીધા છે. ગાળવા થોડાક અઘરા પડે, પચાસ ટકા પાણી ઉમેરતા જવાનું છે. અને આજે મેં પાછા દસક કિલો ઉતાર્યા, કુલ ત્રીસ કિલો ગુંદા ઉતાર્યા. કાલના જે ગુંદા ઉતારેલા હતા તે આ રીતે આપણે બાયો એન્ઝાઇમ બનાવવા માટે આમાં નાખ્યા હતા. તો જુઓ આ વીસેક કિલો આજુબાજુ જે ગુંદા હતા એની આ આ પોઝિશન તમે જુઓ, ઉપર જે છે એનો જે એક્સ્ટ્રા વસ્તુ આવી ગઈ છે અને નીચે આ પ્રવાહી છે જે શુદ્ધ ચોખ્ખું થઈ ગયું છે. આ તો ટાઈમના અભાવે હું અલગ અલગ ભાગમાં બતાવું છું, થોડીક સિઝન ચાલુ છે, કારણ કે બે વાડીએ તલ છે, એક વાડીએ ઉભડા પડ્યા, એક વાડીએ કાલે વાઢવા આવે, તો ટાઈમ ન હોય પૂરેપૂરો એટલે. અને આ જે મેં ગરમ કર્યું ને એની વાત કરું છું, એમાં ચિકાસ ઘટી ગયો હોય. એટલે ખાસ ખેડૂત મિત્રો ગરમ નથી કરવાનું. અને આ જે છે આપણે સીધા ગુંદાને મિક્સરમાં કાઢ્યા છે, તો આમાં જે ગુંદની આ ચોંટવાની શક્તિ વધારે છે અને ગરમ કર્યું એમાં ઓછી છે. થોડુંક વેસ્ટ આ રીતે વધુ નીકળશે જુઓ, કારણ કે ગરમ નથી કર્યું તો ઓલું કૂણું પડી જાય, થોડુંક કડક રહે. તો હવે શું કરવાનું છે, આ રીતે આપણે આ વીસ કિલો ગુંદા લીધા છે. સામું આપણે આ પચાસ લીટરનું કેન છે ને એમાં વીસ લીટર તો છે, એ કુલ આપણે ત્રીસ કિલો. એટલે તમારા અંદાજે ખેડૂત મિત્રો તમે જેટલા ગુંદા લ્યો એનું તમારે ડબલ એમાં પાણી ઉમેરવાનું છે, બરાબર? જેટલા ગુંદા લીધા એનું ડબલ પાણી ઉમેરી અને આપણે જે ગુંદા છે એનો આપણે એક કિલે ત્રણસો ગ્રામ જેવો ગોળ આવશે, બરાબર? તમે હિસાબ પછી બાકીનો કરી લેજો. હું અત્યારે આમાં છ સાત કિલો જેવો ગોળ છે એ ઓગાળી અને આમાં ઉમેરીશ. જુઓ આ રીતે હવે આગળ હું તમને ઉમેરી અને બતાવું. તો ખેડૂત મિત્રો આ જે ગોળ જે છે છ સાત કિલો અંદાજે છે, આપણે ઓગાળી નાખ્યો છે, તે આપણે આમાં ઉમેરી દઈએ છીએ, બરાબર? એટલે બિલકુલ ઉમેરાઈ ગયો છે. અને હવે આપણે જે આજના ગુંદા છે ને એ પણ આમાં ઉમેરી અને તમને બતાવું. તો આજના ગુંદા આપણે આમાં ઉમેરી દીધા છે, ગોળ ઉમેરી દીધો છે. અને હવે આપણે આ જે મિશ્રણ છે એને આપણે બરાબર હલાવવાનું છે, મિશ્ર કરવાનું છે, જેથી કરી અને ગોળ જે છે એ બધે વયો જાય ને તો એની જે પ્રક્રિયા છે ને એ ચાલુ થઈ જાય. બરાબર મિશ્રણ આ રીતે કરવાનું છે.
જો મસ્ત મિક્સ થઈ ગયું છે. કાંઠાઓમાં ચોઈટું છે એ પણ આપણે હાથથી લઈ બિલકુલ અંદર બધું મિશ્રણ થઈ જાય એ રીતે હલાવી. હવે આને એર ટાઈટ આપણે ઢાંકી દેવાનું છે. અને આજે જુઓ બાયો એન્ઝાઇમ પદ્ધતિ જ છે અને આપણે આને બિલકુલ એર ટાઈટ આ લોક જે છે એ લગાવી દઈએ. અને ખેડૂત મિત્રો, સ્ટીક ક્યાંય લેવી ન પડે કોઈ દી. અને ગુંદાની સિઝન પૂરી થવા આવી છે. તો જુઓ આપણે આ જે બાયો એન્ઝાઇમ છે એ હવે નેવું દિવસની પ્રોસેસમાં જાય છે, ત્યાં સુધી એની પ્રક્રિયા ચાલુ રહેશે ને આખા વર્ષની સ્ટીક જે છે, જે દવા ચોંટાડવાની, એ દવા બની ગઈ છે. તો ખેડૂત મિત્રો, તમે આજુબાજુ જ્યાં ગુંદા મળી જતા હોય ત્યાંથી લઈ અને આની ખાલી એક ટ્રાય કરજો, રિઝલ્ટ જોજો, મસ્ત મળે તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.